જુનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢના વંથલીના મેઘપુર ગામે દીપડો પાંજરે પુરાયો. ઘણા સમયથી આ વિસ્તારમાં દીપડાનો આતંક હતો. આખરે દીપડો પાંજરે પુરાઈ જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. વહેલી સવારે દીપડો પાંજરામાં પુરાયો હતો. વન વિભાગે સક્કરબાગ ખાતે દીપડાને ખસેડ્યો છે. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. જુનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વંથલીના મેઘપુર ગામે દીપડો આખરે પાંજરે પુરાઈ ગયો છે. ઘણા સમયથી આ વિસ્તારમાં દીપડાનો આતંક હતો. દીપડાના આંટા ફેરાથી લોકો ડરી રહ્યા હતા, ત્યારે વન વિભાગને જાણ કરવામાં આવી હતી તો વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે દીપડો આ પાંજરે પુરાઈ ગયો છે, ત્યારે વન વિભાગે સક્કરબાગ ખાતે દીપડાને ખસેડ્યો છે.